માછીમારો દરિયામાં જાય પોતાનું જાનનું જોખમ લઈને જાય આખું કુટુંબ થાય તો એને તાત્કાલિક એના સહાય મળવી જોઈએ મોદી સાહેબ ખૂબ માછીમારોની ચિંતા કરે છે તો અમારો એવો આશય છે કે ભાઈ એને પણ તાત્કાલિક સહાય મળવી જોઈએ એવા કિનારાના દસ પંદર કેસ જુનાગઢ જિલ્લાના હોય એવું ધ્યાનમાં આવ્યું છે એની એક વાત કરી કે આ તાત્કાલિક કેવી રીતે થઈ શકે એ ભારત સરકારનું જે બોર્ડ છે નેશનલ ફિશરીઝ ડેવલપમેન્ટ બોર્ડ એમાં સત્વારે રજૂઆત થાય તો ત્યાંથી પણ સહાય વહેલી વીમાની જે ભારત સરકારે માછીમારો માટે ચિંતા કરીને વીમો ઉતરાય છે એ વહેલી તકે મળે આટલી રજૂઆતો હતી રજૂઆત તો એ છે કે અમારા કોઈ કાર્ય જે અમે અહીં લઈને વારંવાર કાયમી માટે બે દિવસના ધક્કા થાય મારે કોઈ કામ નથી થતું અને કામ થાય થાય તોય પણ પાંચ મહિના ચાર મહિના ત્રણ મહિના બે મહિના અને મેં છેલ્લા લગભગ એક મહિનાથી કેરોસીન કાર્ડ ને પેટ્રોલના રિન્યુ માટે મૂક્યા જ એ છેલ્લામાં છેલ્લો એક મહિનો થઈ ગયો અત્યારે હોળીઓ બધી છે ગાડી બજાર લઈ લઈને ચલાવી હવે એના ઘરમાં પૈસા કેમ છે તો ખબર છે ને કે એની હાલત શું છે એ અમારી અપેક્ષા તો એ જ હોય કે અમારા કામ પહેલાં થાય બસ એ જોઈએ ને એક બે દિવસમાં અમને કામ મળી જવા જોઈએ આ મહિના મહિના દિવસની કોઈ જોવાની જરૂર નથી સાહેબ ફિશરીજ એક તમારી કહેવત હતી વડવાઓની કે ફિશરીજ એટલે કે આપણું માવતર ગણાતું છોકરા યુવાન થાય ને ધંધે લાગે ને તો ફિશરીઝ પાસેથી આખું ગાઈડલાઇન્સ મળતું રહ્યું અત્યારના સમયમાં આખું ઉલટું થઈ ગયું છે અમારે એક સામાન્ય એક નાનું કામ લઈને બીજું એ ફિશરીઝમાં આવીએ ને તો સરસ મજાની જવાબ દે પણ એ કામગીરીની કોઈ મર્યાદા નિમિત્ત હોય ને આજે કામ આપણે સોંપ્યું ફિશરીઝના અધિકારીને તો છેલ્લા એક એક વર્ષ સુધી કે આઠ મહિના સુધી અમારે રાહ જોવી પડે એ કેટલેક સુધી ફિશરમેન સેન્ડ કરી શકે રોજ દરિયામાં અમારો ફિશિંગનો ધંધો હોય જો આવો કામ અમારા ન થાય રાજ દાખલા તરીકે અમારે મારે બે કોલ અત્યારે બનાવવા આપેલા છે ફિશરીજમાં છેલ્લા ગયા આઠ મહિના આઠમા મહિનાની વાત છે અત્યારે આ ચોથો મહિનો આવી ગયો ત્યાં સુધી રજિસ્ટર કોલ અમને મળે નહીં તમારે ફિશિંગમાં રજિસ્ટર નંબર સિવાય ફિશિંગમાં એ ફાઈબર લઈને જવું કઈ રીતે દરિયામાં ફિશિંગ રજિસ્ટર નંબર વગર જઈએ તો અમને કોસ્ટ છે એ પકડે કે ભાઈ તમે કઈ રીતે તમે ફિશિંગ કરવાની કરીએ તમારી પાસે આધાર પુરાવો કોઈ ન તો તમને કોણે ફિશિંગ કરવાની મંજૂરી આપી દીધી તો અમે એ રીતે રીબાતા રિયાજ જ છે સાહેબ ટૂંકમાં અમે કહીએ તો એટલું જ કહેવાનું છે આપને કે અમે જે કામ લઈને આવ્યા જ ફિશરીઝમાં કે ભાઈ અમારા રજિસ્ટર કોલ બનાવવાનો છે તો આજે ફાઇલ રજૂ કરી તો કેટલા સમયમાં અમને મરી જવું જોઈએ એટલે અમારી ફિશરમેનોની એક જ ઈચ્છા છે કે આજે જે કામ લઈને આવ્યા છેલ્લા બે ચાર મહિનામાં કે ત્રણ મહિના સુધીમાં અમારે અમારા કામ નીકળી જવાય જેથી કરીને અમે શાંતિથી ધંધો કરી શકીએ